Hello everyone, welcome back to my new over vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને સોમવારનો દિવસ છે અને આજે નવો મંથ બેહી ગયો છે અને આજે છે ચાર એપ્રિલ ને એક એપ્રિલ બે હજાર ચોવીસ, એટલે ચોથો મહિનો છે, એટલે એપ્રિલ મહિનો બેહી ગયો છે. તો આજ તમારે બધાને ધ્યાન રાખવાનું છે કે કોઈ એપ્રિલ ફૂલ તમને બનાવી ન જાય. તો જોઈ છે આખો દીમાં કોણ કોને એપ્રિલ ફૂલ બનાવે છે કે કોણ બધું થાય છે. તો વ્લોગના એન્ડ સુધી બનાવી રહેજો, બહુ મજા આવશે. તો ચાલો પહેલાં તો આપણે જોવો આ બાજુ સોનલ બેસી ગઈ છે સવારમાં. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ દાંત કાઢશો?
આ જે જૈનમાં હશે ને એ લોકોને કોઈ હાસુ નહીં માને.
હા
મમસે કોક કહે ને તો આમ નાનું છું ને આમ છું તો કોઈ હાસુ નહીં માને,
આ હા એમ એ થાય, કોક એમ કે ને છોકરી આવી હતી કે તમે એપ્રિલ ફૂલ બનાવો છો, કોઈ એમ કે ને છોકરો આવ્યો હતી કે તમે એપ્રિલ ફૂલ બનાવો.
તોય હાસુ નહીં માને. એમ નહીં, કોઈની વાત જ નથી. આમે ત્રણ બેન હતું ને તે ગોપી નાની થઈ હતી ને તે કોઈ હાસુ જ નહોતું માનતું.
હા
બધા કીક લે કે કાંઈ છોકરી થોડીક નાની થઈ હોય ઈ કે એમ, ઈ કે ત્રીજી થોડી, ઈ કે છોકરો હશે એમ, કોઈ હાસુ જ નહોતું માનતું.
હમ હા હમ એટલે આજ તમે કાંઈ પણ નવા સમાચાર કે સારું કાર્ય કરો કે કાંઈ પણ કરો અને તમે કોઈ લોકોને એમ કહો કે મેં આ કર્યું, તો એમ જ માને કે આ મને એપ્રિલ ફૂલ બનાવે છે. તો એવું બધું છે. તો ચાલો, શું છે બીજું?
કાંઈ નહીં, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બીજું શું છે?
કાંઈ નહીં, આ તમારું દૂધ પી લ્યો, ક્યારનું ગરમ કરી નાખ્યું છે.
આ તો આપણું દૂધ ગરમ થઈ ગયું છે ને આ બાજુ જો લસણ ફોલવાનું કામ ચાલુ થઈ ગયું છે.
હમ લસણ, દૂધી દાળનું શાક ને દાળ ભાત.
શું બનાવવાનું છે બપોરે? દૂધી ડાળનું શાક ખાંજે એનું જ બનાવ્યું કાલ?
ઈ તો દાળ વગરનું હતું, આજે દાળ વાળું.
એવું છે, અડધી દૂધી કાલની વધી છે એટલે દાળ નાખીને બનાવી નાખવાની છે એમ.
એમાં એવું છે કે શાક નથી અને પપ્પા દાળ દાળ વાળું કરતા, મેં કીધું હવે દાળ ભાત ને શાક ને એવું બનાવી નાખી.
હા
તમે ક્યાં કઈ ખાધું હતું દૂધીનું? ભલે ને.
હા, અમે તો કાલ સાંજે નહોતું ખાધું.
હા,
તો પાછું દૂધી દાળનું શાક બનાવવામાં આવે છે ને ચાલો આપણે રસોડામાં જઈએ ને આપણું દૂધ રેડી થઈ ગયું છે તો જોઈ લઈ ક્યાં મૂક્યું છે આપણું દૂધ. તો જો આ બાજુ આ વાટક્યામાં હું છે એ જોઈ લઈ. જો આમાં દૂધી દાળનું શાક બનાવવાનું છે એટલે દૂધી અડધી કાલની પડી છે ને દાળ પલાળી દીધી છે, તો આમાં કુકર મૂકી દીધું છે. અને આ બાજુ જો આપણું દૂધ રેડી થઈ ગયું છે બદામવાળું, તો આપણે બદામવાળું દૂધ પી લઈ અને ચાલો પેલા મમ્મીને મળી લઈ, મમ્મીનું શું કેવું છે એપ્રિલ ફૂલ વિશે. તો જો આ બાજુ મમ્મીનું એક ઓશીકુનું કવર બાકી રહી ગયું છે, હે ને?
હા,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો મમ્મીનું એક ઓશિકાનું કવર બાકી રહ્યું છે, ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે. અને હું તમારું કેવું છે એપ્રિલ ફૂલમાં?
મારું એમ કહેવાનું છે, તું આજ એપ્રિલ ફૂલ નું કહેશો તો આજ કે ત્યાં હાન થાય ત્યારે ઘણા એપ્રિલ ફૂલ થઈ જાય. તાર વિડીયો જોવે ત્યાં કાલ કહેવાની જરૂર હતી કે કાલ એપ્રિલ ફૂલ છે એમ.
હા હા, એ તો વાત બરોબર છે, પણ એપ્રિલ ફૂલ હોય ત્યારે કહેવાય ને આપણે. એટલે આજનો વિડીયો કાલ જોવાય, આપણે બધાને એપ્રિલ ફૂલ બનાવવાના છે કે ઘરમાં કોણ કોને બનાવે છે, કા પછી આપણે આ સબસ્ક્રાઈબરોને એપ્રિલ ફૂલ બનાવવાના છે ને એવું બધું છે.
પણ કાલ જોવે તો યાદ રહે કે આપણે કાલ જોવે તો યાદ રહે કે એપ્રિલ ફૂલ આપણે કાલ નથી થવું, હવે આજ તો થવાનો હોય થઈ જ જાય એમ.
હા હા, એ છે. હવે જેને થવાના હોય થાય, પણ હસી મજાકની વાત છે, ભલે ને એપ્રિલ ફૂલ થાય, સામેવાળાને મજા આવે, કોકને ફૂલ બનાવે ને આપણે કોકને ફૂલ બનાવી તો એને મજા આવે.
એમાં કઈ કઈ ફાંસી તો કઈ દઈ દેવાના નથી, આ તો બધી રમત ગમત બધી વાત છે.
હા રમત છે, સામે વાળાને એપ્રિલ ફૂલ બનાવે તો એને મજા આવે ને તમે કોકને બનાવો તો એને મજા આવે.
આ છે ને હવે અત્યારે નથી, જે સ્કૂલમાં પેલા ભણવા જતા ને તો બની જતા, બનાવતા બધા બહુ.
તે બહુ બનાવતા. હવે તો એપ્રિલ ફૂલનું ઓછું થઈ ગયું છે, કોઈ એકાબીજાને એપ્રિલ ફૂલ બનાવતા નથી. આપણે જોઈએ છીએ કે આપણે કોને બનાવી છે. તો ચાલો પહેલા આપણો નાસ્તો કરી લઈએ. નાસ્તામાં ખાલી દૂધ છે. હવે આપણે ચા ફાફડી બંધ કરી દીધી છે એટલે ખાલી દૂધ જ પીવાનું છે. હવે નાસ્તો કરી લઈએ. તો પી લીધું છે ને રોહિત આજે વહેલો વહી ગયો છે તો એની ન્યૂઝ આપણે નહીં લઈએ એકવીને. આપણે હવે થોડું ઘણું કામ છે તો જઈએ છીએ ઓફિસ બાજુ. તો તમને મળીશું બપોરે લંચના ટાઈમે. ગયા છે બપોરના એક અને આપણે લોકો જમવા માટે આવી ગયા છે. તો ચાલો જમવામાં તો બનાવ્યું છે દૂધી દાળનું શાક અને રોટલી અને છાશ ને દહીં અને દાળ ભાત. તો આ બાજુ જો બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા દૂધી દાળનું શાક ખાવા. અને કોને કોને લોકોને દૂધી દાળનું શાક બહુ ભાવે છે તે લોકો કોમેન્ટ કરી. સાંજના વાગી ગયા છે સાડા છ ને અમે લોકો આજે ઓફિસથી બહુ લેટ આવ્યા હતા, એટલે અત્યારે અમારે કાંઈ નાસ્તો બાસ્તો કરવાનો નથી. હવે સીધો અમે ઓફિસેથી જ નાસ્તો કરીને આવ્યા હતા, એટલે ઘરો ઘરે નાસ્તો કરવાની જરૂર નથી. અને આ બાજુ જો મમ્મી ક્યાં ઉપડ્યા? મમ્મી ઠેલી લઈને શાક લેવા જવાનું.
શાક લેવા જાવ.
શું લઈને આવવાના?
જે માર્કેટમાં જડે એ બધુંય.
બધું લેતા આવશો આખી માર્કેટ? તો આ મોટા વરાછાવાળા બીજે ક્યાં લેવા જાય? તો તમે કીધું જે માર્કેટમાં મળે બધું લેતા આવું છે એમ.
આખી માર્કેટ થોડી હોય. શાક બકાલું એમ.
શાક બકાલું.
હા.
તો હજી લગીમાં આપને કોઈ એપ્રિલ ફૂલ બનાવ્યા નથી ને આપણે કોઈને બનાવ્યા નથી, તો મને એવું લાગે છે કે કોને બનાવશું આપણે?
કોઈ ન બનાવે, કોને બનાવે?
હવે હાંસ પડી ગયા, કોને બનાવશું?
હે? મને એવું લાગે આ વિડીયો જોતા હોય ને એને આપણે એપ્રિલ ફૂલ બનાવી નાખવી. કેમ લાગે?
એને થોડાક બને, એ થોડાક કઈ ઓલું કરે.
શું કરે? હે?
એપ્રિલ ફૂલ ની એને શું બનાવવાનું? ઈ વિડીયો ક્યારે જો? કાલ ઠેઠ જો.
કાલ જોવે કે એ બની જાય ને, કાલ નો જોવે ને સાંજે જ આપણો વિડીયો આઠ વાગે આવી જાય ને.
છે કાંઈ એવું છે.
તો હવે આપણે વિડીયોના એન્ડમાં જોવું, જો તમને એપ્રિલ ફૂલ બનાવવા છે ને અમારે તો પાંચ જ મિનિટ થાય અને તમે લોકો બની જાઓ. પણ એવું મારે કરવું નથી, પણ જો મને મન થાય ને તો હું તમને એપ્રિલ ફૂલ બનાવીશ. તો ચાલો હવે સોનલનું કેવું એમ છે, શું કેવું છે તારું?
રેસીપી કાંઈક આપી.
હા.
બીટ છે, બીટ નો હલવો બનાવી.
તો અમે તમને થોડાક દિવસ પહેલા એમ કીધું હતું કે બીટનો હલવો આપણે ટ્રાય કરીશું કે કેવો બને છે. તો અત્યારે અમે થોડોક એવો ટ્રાય કરવા પૂરતો પહેલી વાર અમારા ઘરમાં બીટનો હલવો બને છે. તો હવે અમે બીટનો હલવો બનાવી છીએ ને જોઈએ કે કેવો બને છે, હેને?
હા, હવે આપણે બનાવ્યો નથી.
તો જો અત્યારે અમે ટ્રાય મારવા માટે એક જ બીટનો તો કેમ સોનલ બનશે?
એક નાનું છે ને એનું બનાવશો.
તો અમારી પાસે બે જેટલા બીટ પડ્યા છે, તો ટ્રાય મારવા હાટુ જો બીટનો હલવો બનાવી છીએ અને જો અમને સારો લાગશે તો આપણે વધારે બીટનો હલવો બનાવશું, હેને?
બનાવશો બીટનો તો.
એમ તો મને એમ તો મને એવું લાગે છે કે bit no halvo સારો જ બને, કારણ કે મેં એક જગ્યાએ ખાધો હતો ને એટલે હું તને કેદુનો કહું છું કે આપણે bit no halvo બનાવી.
હા તો પણ ખાધો છે મેં, તે મેં બનાવ્યો છે, પણ આપણે અહીંયા નથી બન્યો એમ.
હા, એવું છે. તે ક્યાં ખાધો હતો?
હમ મેં અમે મારા ઘરે બનાવેલો છે.
એવું છે. તો ચાલો હવે.
હમ બીટ ગામડેથી આવ્યા હતા, કેટલા બહુ ઝાઝા આવ્યા હતા, તમે બનાવ્યો હતો એ તમે ઓલો થોડોક આમ બાડો ન લાગે, દૂધમાં મિક્સ થઈ જાય ને એટલે સારો જ લાગે.
હા હમ હમ તો ચાલો હવે આપણે bit no halvo બનાવીશું. તો જોઈએ છે બીટના હલવા માટે તમારે બીટ તો જોશે જ તે. તો આપણે બીટ પહેલા ખમણી લઈને પછી કઈ રીતના હલવો બનાવી છે ને એ તમને બતાવી. સોનલે બીટની સાલ ઉછળવાનું ચાલુ કરી દીધું છે. મને એવું લાગે છે કે સોનલ હવે તારે રેસીપીની ચેનલ ચાલુ કરી દેવી જોઈએ. હે, તો તમારું લોકોનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો કે સોનલની રેસીપીની ચેનલ આપણે ચાલુ કરવી જોઈએ કે ના કરવી જોઈએ.
કરી દઈશું.
જો કે એમ તો હજી અમે સોનલની રેસીપીની ચેનલ ચાલુ નહીં કરવી, કારણ કે આમાં જ્યારે સો કે પૂરા થાય ને પછી જ આપણે ચાલુ કરશું. અત્યારે આપણે આમાં કેટલા કેટલા સબસ્ક્રાઈબર છે આપણે આમાં?
આપણે છે બાવીસ હજાર.
હા, બાવીસ હજાર આસપાસ છે. આમાં જ્યારે સો કે પૂરા થાય, એક સિલ્વર બટન આવશે પછી જ અમે ચાલુ કરશું. તમારા લોકો કહેશો તો પણ. તો તમે આ ચેનલને ફટાફટ સપોર્ટ કરો એટલે અમે બીજી ચેનલ જલ્દી બનાવી અને નવું નવું બનાવીને તમને કાંક બતાવી. તો હવે બીટને ખમણવાનું છે, એ ખમણી સોનલે બીટ ખમણવાનું તો ચાલુ કરી દીધું છે અને હજી બીટ ખમણાય ત્યાં તો હવે આપણે એવું છે કે હેર બહુ વધી ગયા છે તો હેર કટ કરાવવા જવા છે. પણ હેર કટ કરાવવા જવા હતા આજે આજે આપણે કાંઈ ટાઈમ મળ્યો નહીં, તો આપણે એવું વિચાર્યું કે કાલે જ આશું. તો કાલે છે મંગળવાર, એટલે આપણે જે જગ્યાએ હેર કટ કરાવી છે એ હેર કટ વાળાને રજા હોય છે. તો હવે મને એવું લાગે છે ફાઇનલી બુધવારે વારો આવશે સોનલ.
બુધવારે કરાવી આવશો, બુધવારે કરાવી આવશો.
હે, બુધવારે કરાયા જ આવવું પડશે, કારણ કે ઉનાળો છે ને એટલે ગરમીમાં આપણે હેર બહુ લાંબા ગમે નહીં. આમે આપણે હેર એટલા બધા લાંબા ગમતા નથી અને અમુક ટાઈમે મને લાંબા ગમે છે તો સોનલ મને રાખવા દેતી નથી. કેમ રાખવા નથી દેતી?
મોટું સારું ન લાગે, મોટું લાગે.
હે,
ઓલું આપણે ચોખ્ખું મોઢું હોય કેટલું સરસ લાગે.
હા હા
એટલે તમે એમ કહો છો ને જાડો લાગે, જાડા ને તમે વાળને ને દાઢીની હિસાબે તમે તમારું મોઢું મોટું લાગે.
એવું છે. તો એટલે જો આપણે પતલા થવા તો શું કરવું પડશે ખબર?
હમ
ખાલી દાઢી અને વાળ જ કપાવવા પડશે. અને મને તો ટકો કરવાનો બહુ શોખ છે, પણ સોનલ મને ટકો કરાવવા નથી દેતી.
અને ટકો નથી કરાવવાનો, ટકો નહીં કરાવવાનો, વાળ કટિંગ હરખા કરીને રાખવાનું.
કેમ નથી કરાવવા દેતી? હે, હા
અને આમે તે તમારી આ દાઢીને આ જે વાળ છે ને એ ઉનાળામાં તમારે કટિંગ કરાવવું પડે, બહુ વધવા ન દેવું જોઈએ.
હમ તો આપણું એવું છે કે ઉનાળામાં આવે ને તો ટકો કરાવી નાખી તો કાંઈ બોલવાની ઉપાધિ નહીં ને ગરમીમાં આમ જો હાવ મજા જ આવી જાય.
ના ના, ટકો નો હારો લાગે, કેવું લાગે,
તો જો સોનલ આપણે ટકો કરાવવાની ના પાડે છે, એટલે હવે આપણે ચાલો એ તો વાત જુદી છે, આપણે આમે ટકો કરાવવો નથી. પણ હવે ગાજર અલા ગાજર હું આ બીટ ખમણવામાં કેટલો ટાઈમ લાગશે?
વાર લાગે છે. જો અડધું હજી ખમણાણું,
તો જો હજી અડધું બીટ ખમણ્યું છે ને અડધું બીટ પડ્યું છે. તો હા, પોચું ન હોય, આ કઠણ હોય એટલે આ બનતાય વાર લાગતી છે ને હલવો,
કારણ કે આ કઠણ હોય, આપણા ગાજર ને દૂધીની જેમ પોચું ન હોય. બનતા વાર એ આપણે ગાજર ને દૂધીનો બને એટલી જ વાર લાગે.
એટલી જ વાર લાગે ને. તો ચાલો હવે આ બધું ખમણાઈ જાય ને પછી તમને મળવી કે અમે કઈ રીતના bit no halvo બનાવી. bit no halvo બનાવવાનું ચાલુ કરી દીધું ને ત્યાં ખાવા વાળા આવી હોતે ગયા છે, મોઢું ધોવે છે. તો bit no halvo ખાવો છે ને? ભાવે તને?
તો જો એના મોઢામાં અત્યારે પાણી છે ને એટલે કઈ બોલી શકતો નથી, તો આપણે થોડી વાર એ મોઢું બોઢું ધોઈ લઈને પછી આપણે વાત કરવી.
હજી કેમ ક્યારે ખાધો નથી, એક જ વાર ખાધો છે.
ખાધો? હા હા, ઓફિસે.
આપણે ઓફિસ હતા ત્યારે જીતુભાઈ લાવ્યા હતા તી.
હા, તો અમે એકવાર ખાધો છે ને હવે આપણે બીજી વાર ઘરે બનવાનો છે, તો કેવી એક્સાઇટમેન્ટ છે? બીટનો હલવો કેવો લાગશે?
સારો જ લાગે.
એ એમાં ગળો જ લાગે, એમાં કાંઈ તો અલગ નથી, તમને ઓલા જેવો જ લાગે.
હા, અને એવું મારે એવું કેવું છે કે આજ એપ્રિલ ફૂલ છે તો આપણે કોઈ એપ્રિલ ફૂલ બનાવ્યા નથી ને આપણે કોઈને બનાવ્યા નથી, તો તારું શું કેવું, આપણે સબસ્ક્રાઈબરોને એપ્રિલ ફૂલ બનાવવા જોઈએ?
એમાં એવું છે, જો બનાવવા તો જોવે કોમેડી થાય
હા
કોઈ કમેન્ટ કરતું નથી
થોડીક, પણ
હા,
કોઈ.
કોઈ એને રમત ન કરે. ક્યારેક પછી તમારે ખોટું જ્યારે હકીકત હકીકત તમારે જ્યારે જરૂર હોય ને લોકોની, ત્યારે કોઈ પછી હારે ઊભું ન રહે.
સાચું હોય ને એવું છે. એટલે અમે કોઈને છે ને એપ્રિલ ફૂલ આજે બનાવવાના નથી, કારણ કે રમત રમતમાં ઓલી વાર્તા માયલું થાય. કઈ વાર્તા હતી?
સિંહ સિંહ ગામમાં આવે, હકીકત આવે તે કોઈ ન આવે.
સિંહ આવ્યો સિંહ આવ્યો, રોજ એમ કે કોઈ ન આવે, એટલે આપણે કોઈને એપ્રિલ ફૂલ બનાવવા નથી. ચાલો, અને બીજું શું કેવું છે?
બીજું કાંઈ કેવું નથી બીજું.
તો હજી આપણે હલવો બનાવવાની વાર છે કે આપણે ફેસબુકમાં લાઈવ થઈ જાય અને
ના ના, ફેસબુકમાં લાઈવમાં મતલબ નહીં કાંઈ, કોઈ આવે જોડે નહીં તો એમાં લાઈવ થઈને કરીશું
આવશે આવશે લાઈવ થઈને આપણે સવાલ ત્રણ ચાર પૂછશું ને જે લોકો આવે કેટલા જોવા.
નહીં.
તો હવે અમે એવું ચાલુ કર્યું છે, આપણે ફેસબુકમાં વ્લોગ મૂકવાનું ચાલુ કર્યું છે. ઘણીવાર અમે ફેસબુકમાં લાઈવ થવું અને આપણે યુટ્યુબમાં કેટલા ટાઈમથી લાઈવ નથી થયા. I think હું એકવાર લાઈવ થયો છું, એ ત્યારે મને લાઈવ થતા આવડતું નહોતું. તો તમે લોકો કોમેન્ટ કરો કે આપણે લાઈવ ક્યારે રાખવી, કારણ કે જે સમયે ઝાઝા લોકો જોતા હશે ને ત્યારે આપણે લાઈવ રાખીશું અને લાઈવમાં અમે બધા લોકો સાથે બેસીને તમારા જે સવાલોના જવાબ હશે એ બધા આપશું. તો તમે લોકો બધા ડિસાઈડ કરીને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ લખો કે આપણે લાઈવ ક્યારે થવું જોઈએ.
પેલા તો કોઈ કમેન્ટ કોમેન્ટ જ નથી કરતું, તો હું આપણે લાઈવ થાય કે બધા કાંઈક કરે તો આપણે મજા આવે ને.
હા, પણ એ તો એ બધા લોકો કોમેન્ટ કરે લાઈવ આ ટાઈમે થાવ તો જ આપણે થવાનું છે ને.
પણ આ સમયમાં હજી કોઈ ફ્રી ન હોય ને તો આપણે ફ્રી છીએ. હજી કોઈ જોબ ઉપર ગયા હોય કોઈ.
હા, રાતે તો ટાઈમ હોય ને બધા પાસે, તો એ લોકો કહે કે ભાઈ નવ વાગે, રાતના નવ વાગે અમે લોકો લાઈવ થઈ.
હા, એ વાત છે.
પેલા કોક લાઈવ જોવા એટલા ફોલોવર તો થવા દે, આપણે હામ હામાં વાત કરવી તો થાય.
બાવીસ હજાર તો થઈ ગયા છે. જોવે જોવે
હજી નાના છે હજી.
નહીં યુટ્યુબમાં નહીં, ઓલામાં તો એવું નથી, પણ બાવીસ હજાર સબસ્ક્રાઇબ છે, કોઈ કોમેન્ટ તો કરતું નથી.
લાઈવ થાવ પછી જોવે તો. હા, કેમાં?
લાઈવમાં હું કોમેન્ટ કરવાના?
તો તમે લોકો મિત્ર કોમેન્ટ કરો તો જલ્દી આપણે લાઈવ ટૂંક સમયમાં આવશું. તમારા જે પણ સવાલોના જવાબ હશે ને એ અમે આપશું. એટલે તમે લોકો કોમેન્ટ કરી દો ને પછી આપણે કન્ટિન્યુ કરવી કે શેનો હલવો બનાવ. હલવામાં એમ થાય છે કે આ નામ યાદ નથી રહેતું. બીટનો હલવો આપણે કન્ટિન્યુ કરવી.
હા, બીટ જોઈ લો.
બીટ આપણે નાખી દીધું છે પેનની અંદર અને મને એવું લાગે છે કે જે આ જેમ જેમ શેકાઈ જાય ને એમાં બીટનો છે ને હલવો થોડોક એવો થઈ જાય. તારું શું કેવું?
ઈ આપણે દૂધી ને ગાજરની જેમ જ થોડોક જ થઈ જાય, ખમણેલું જાજુ લાગે એમ નથી કેતા.
હમ હા, ખમણેલું જાજુ લાગશે, પણ જ્યારે શેકા હે ને હજી દૂધ આવશે ને એટલે મને એમ લાગે હાવ થોડોક થઈ જાય. અને અમે થોડોક હલવો આજે એટલે બનાવ્યો છે કે અમે બધા લોકોને ટેસ્ટ કરાવીશું. અમે પહેલી વાર ખા મેં અને સોનલ અને રોહિતે ત્રણેય એક જગ્યાએ બહાર ખાધો હતો, બાકી અમારા ઘરમાં તો પહેલી વાર બને છે. જો મસ્ત બનશે તો આપણે નેક્સ્ટ ટાઈમ ઝાઝા બીટ લાવીને હલવો બનાવીશું. અને બીટનો હલવો ખાવો આમ તો મને એમ છે બહુ સારો કહેવાય એને.
સારું જ કહેવાય, બીટ તો ખવાય તે બધાને બીટ ખાવાનું લોહીનું પ્રમાણ વધે.
હમ લોહીનું પ્રમાણ વધે એમ બધા કહે છે.
તો જો હવે હજી થોડુંક ઘી ઓછું પડ્યું હતું એટલે આપણે નાખી દેવું ને હવે આને થોડી વાર શેકવા ગરમી થતી હતી ને એટલે આપણે નાઇટ ડ્રેસ પહેરી લીધો છે ને હવે ચાલો આગળની પ્રોસેસ શું છે બીટની તમને બતાવી દઈ. તો જો મસ્ત શેકાઈ ગયો છે ને સ્મેલ બહુ મસ્ત આવે છે. તો હવે શું કરવાનું છે સોનલ?
હવે જો આ શેકાઈ ગયો છે, પાંચ થી છ સાત મિનિટ જેવું મેં ઢાંકી દીધું હતું આ ખીરું, એટલે એકદમ બફાઈ જાય.
હમ
અને ઘીમાં પેલા મેં શેકી નાખ્યો અને હવે આપણે છે ને દૂધ નાખી દઈશું.
હમ
હવે
હમ તો જો હવે આની અંદર આપણે દૂધ નાખવાનું છે. તો દૂધ જેટલું વધારે નાખવી ને એટલું વધારે સારું, હે ને?
દૂધ તો નાખવું જ પડે.
તો દૂધ જેટલું તમે વધારે નાખશો એટલે બળી જાય ને એટલે માવાનું પ્રમાણ વધી જાય અને હલવાનો ટેસ્ટ બહુ જોરદાર આવે. નેક્સ્ટ ટાઈમ જ્યારે સોનલે દૂધીનો હલવો બનાવ્યો હતો ને એમાં મેં દૂધનું પ્રમાણ બહુ વધારે રાખ્યું હતું એટલે બહુ મીઠો બન્યો હતો. તો તમારે જેટલું બને એટલું દૂધનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું.
આમાં શું ખામી છે ખબર છે? તમારે પાણી જરીક રહી જાય ને એટલે તમારી હલવાનું તમારે મીઠાશ જ ન રહે, નકરું પાણી પાણી જેવું ઓલું લાગે, મીઠાશ હલવામાં ન હોય.
હં હમ એટલે હલવાનું જેટલું પાણી છે ને એ તમારે મેન બળવા દેવાનું, હે ને?
દૂધીમાં તે એમ થાય પાણી આપણે ખમ દૂધી ખમણી પાણી એકદમ આપણે ઓલા લાડવા કરીને એ રીતે મેં એમાં જ હાવ કાઢી નાખવાનું અને પછી શેકવા દેવાનું, તો જ થાય સરસ એમ.
હમ તો જો આપણું
ગાજરમાં પાછું આપણે કે એમાં પાણી ન હોય, દૂધીમાં વધારે હોય.
એટલું બધું ન નીકળે, ગાજર ને બીટમાં ન હોય, બાકી દૂધીમાં વધારે હોય.
હા હા તે જો હવે આ શેકાઈ ગયું છે ને તો હવે આપણે દૂધ નાખી દેવી. હવે નાખી દઈ.
હાલો તો હવે આને દૂધ નાખી અંદર દૂધ ગયું ને એટલે એકદમ દૂધ કોલ્ડ ડ્રિંક જેવું બની ગયું છે. મને આ અત્યારે દૂધ કોલ્ડ ડ્રિંક યાદ આવી ગયું સોનલ.
દૂધ કોલ્ડ ડ્રિંક જેવું લાગશે.
હા, એકદમ દૂધ કોલ્ડ ડ્રિંક જેવું લાગે છે. મસ્ત પિંક કલરનું કલર થઈ ગયો છે.
હમ
હવે જો દૂધ આપણે કેટલું બધું નાખી દીધું છે, તો હવે આને બળતા બહુ ટાઈમ લાગે, હે ને? કેટલો ટાઈમ લાગશે?
કાંઈ આપણે થોડીક જ વાર લાગે, એટલે મને છે દસ થી પંદર મિનિટ જેવું થતું હશે.
તો જો હજી આમાં દસ થી પંદર મિનિટ લાગી જાય હલવો બનાવવામાં. ખાંડ નાખી દીધી કે નહીં?
નહીં, ખાંડ પાછી આ દૂધ એકદમ અડધું થઈ જાય ને પછી આપણે નાખશું.
તો ચાલો હવે આપણે દૂધને થોડુંક અડધું થવા દેવું પછી આની અંદર ખાંડ નાખશું. બીટના હલવામાં જે દૂધ નાખ્યું હતું એ ઘણું ખરું તો બળી ગયું છે. તો હવે એની અંદર આપણે શું શું નાખવાનું છે સોનલ?
આ જો મેં એલસી ખાંડી છે, એલસી નાખું છું અને આ કાજુ બદામના કટકા
હા, તો જો આપણે આની અંદર એલચી અને કાજુ બદામના કટકા નાખી દીધા છે ને હવે ખાંડનો વારો છે. તો સુગર જેટલું બને ને એટલું આપણે ઓછું નાખવાનું છે, કારણ કે બહુ ગળ્યો કરવાનો નથી.
ઓછું જ નાખું છું.
ઘણા લોકોને હલવો બહુ ગળ્યો ભાવતો હોય અને ઘણા લોકોને માપસરનો હલવો ગળ્યો હોય ને ભાવતો હોય, તો આપણે માપસરનો હલવો કરીશું ને ઘણા લોકો તમે તમારી રીતના ખાંડ નાખી શકો છો, કારણ કે તમે કોઈ પણ વસ્તુ બનાવતા હોય એમાં તમને આઈડિયા હોય કે કઈ રીતના ખાંડ નાખો છો, હે ને? તો અમે
હા, જેને ગળું બધાને જેને સ્વીટ વધારે હાલતું હોય એ લોકો એ રીતે નાખે.
હા તો અમે તો અમારી રીતના જ હલવામાં ઓલું ખાંડ નાખી છે ને જો હવે આપણો હલવો કાંક આ રીતના દેખાય છે. હવે તેમ લાગે છે ગાજરનો હલવો બની ગયો હોય ને એવું, હે ને?
ગાજરનું હજી લાલ થઈ જાય.
પાછો લાલ થાય, કારણ કે જેમ ઠંડો પડશે ને એટલે પાછો આ હલવો છે ને લાલ જ થઈ જાય, એટલે તમને એમ લાગે કે બીટનો જ હલવો છે.
હમ જેવો હતો ને એવું જ થઈ જાય.
તો હવે એની શું પ્રોસેસ છે આની આગળ?
હવે કાંઈ નહીં, જે જે દૂધ છે ને એટલે ગાજર જેવું લાગે છે.
હા
દૂધ હાવ બધું થઈ જાય ને એટલે લાલ જ થઈ જાય.
તો જો હવે આપણું આ જે દૂધ છે ને એને બળવા દેવાનું છે, એટલે પાછો આપણો બીટનો હલવો હતો ને એવું લાગવા મળશે. અને આપણે ગુલાબ જાંબુ ઘરે ઘરે બનાવવા નથી, તો એક એક વાર આપણે એ ટ્રાય મારશું કે ગુલાબ જાંબુ કઈ રીતના ઘરે બનાવાય.
હમ ગુલાબજાંબુ.
બહુ ટાઈમ પહેલા બનાવ્યા હતા, જ્યારે પેપર આરે છે ને ઘરે ઓલી કટકીઓ આવતી પેપરમાં સોટાડીને ઓલું કરવી ને, એટલે પછી ત્રીસ દિવસની, એટલે આપને એ લોકો કાંક ને કાંક દર મહિને ગિફ્ટ આપતા.
હા, જોયું. હમ.
એમાં એકવાર ગુલાબ જાંબુનું ઓલું આવ્યું હતું તે બનાવ્યો હતો. તો જોઈએ છે હવે નેક્સ્ટ ટાઈમ ક્યારે બનાવી છે. અને હવે આપણે ઓનું દૂધ બળવા દઈએ છીએ. જો હવે જેમ જેમ દૂધ બળ કણી કણી થઈ ગઈ છે, પણ એવું છે કે કેમેરાના હિસાબથી આમાં કેસરી લાગે છે, આમ તો બીટના બીટ જેવો જ લાગે છે રૂબરૂ જોવો તો ઉપરથી લાઇટ આવતી હોય એટલે કેસરી લાગતો હોય છે.
હા, જો કણી કણી થઈ ગઈ બધી મસ્ત એકદમ.
તો ચાલો હવે બળી જાય ને ત્યારે તમને મળશું.
હવે બળી ગયું છે હવે.
હલવો ઓલમોસ્ટ થઈ ગયો છે રેડી. તો હવે આને આપણે થોડી વાર ઠંડો થવા મૂકશું અને બે ત્રણ જણાના રિવ્યુ લેવું કે ગાજર ઓલા બીટનો હલવો કેવો લાગે છે. એને
સારો જ લાગે, પણ આ જેને અમુક ને બીટ પસંદ ન હોય ને એ લોકોને ન ભાવતો હોય, એવું હોય એમાં.
નહીં, બીટ જેને પસંદ ન હોય ને એ લોકો હલવો ટ્રાય કરે ને એટલે ભાવે જ તે, એવો જ તે બને.
હમ.
તમને ખબર ન પડે કે આ બીટનો હલવો છે. તો જો સોનલ થોડો ટેસ્ટ કરે છે તો આપણે પૂછશું.
એમાં એવું છે, આમાં ખાંડ વધારે થઈ છે કે ઓછી થઈ? વધારે હાવ ઓછી હોય તો પછી ન સારું લાગે, થોડી માપની નાખવી પડે, આપણે બહુ ગળો નહીં બનાવી.
તો જો સોનલ હવે ટેસ્ટ કરે છે, કેવો છે? પરફેક્ટ થયો છે.
રેડી છે.
તો પરફેક્ટ થયો છે ને હવે થોડી વાર ઠરી જાય ને પછી હું ટ્રાય કરી, રોહિત ટ્રાય કરશે ને મમ્મી જો નીચે આવી ગયા છે, તો મમ્મીને આપણે ટ્રાય કરાવશું ને રિવ્યુ લેવું કે કેવો લાગે. આપણો બીટનો હલવો રેડી થઈ ગયો છે, કાંઈક આ રીતના દેખાય છે, થઈ ગયો ને લાલ. હવે પપ્પા સાખીને બતાવે કે બીટનો હલવો કેવો લાગે. તો સાખીને ટેસ્ટ કરીને કયો તો કેવો લાગે છે બીટનો હલવો?
ગરમ હશે, મોઢું બળશે.
તો કેવો લાગે બીટનો હલવો?
સારો લાગે, ગાજર નો હોય એવો જ લાગે.
આમ ગાજરનો હોય એવો જ લાગે, દૂધીનો હોય એવો જ. તો જો બીટનો હલવો તમને મેં કીધું તું એમ ઘણા લોકોને એમ હોય કે બીટનો હલવો કરશો ને એવો લાગે, પણ કરશો ને એવો લાગે નહીં, મસ્ત ફ્રાય ને એમ થઈ જાય ને એટલે સારો લાગે. તો ચાલો આપણે મમ્મીને સખાડવી. સાખો તો મમ્મી કેવો લાગે છે તમને?
ઠરી ગયો.
હા, ઠરી ગયો હશે. તો જો હવે
દૂધ દૂધ વધારે હોય ને તો વધુ સારું લાગે.
એ કહું, જેટલું દૂધ વધારે નાખો ને હલવામાં એટલું તમને વધારે મજા આવશે.
એમ ન ખવાય.
કેવો લાગે છે?
કેમ ખવાય?
કેવો લાગે?
સારો છે.
સારો છે. આમ કાંઈ ખામી લાગે કે ન લાગે?
ન લાગે.
તો જો બીટના હલવામાં કોઈ ખામી લાગતી નથી. તો આપણે બે જણાનો રિવ્યુ લઈ લીધો તો એકદમ સક્સેસફુલ લાગે છે. મને તો ખબર જ છે, મેં ખાધેલો છે એટલે સારો જ લાગતો હશે. જો હા હા, મમ્મીએ પેલો વેલો ખાધો છે, પપ્પાએ પેલો વેલો ખાધો છે, મેં સોનલને રોહિતે એક એક વાર ખાધેલો છે ખાલી.
મેં પેલો વેલો જ ખાધો. આપણે દૂધીનો ને ગાજરનો ખાઈ.
અને અમે ઓફિસે એક ભાઈ લઈને આવ્યા હતા, હું એટલે તો તમને ગયા વરીએ કહેતો હતો, ખબર છે બેડો લાગશે બધાને એમ હોય એટલે કોઈ બનાવતું નહોતું.
ક્યાં ખાધો તો? પણ મને એમ લાગે બેડો લાગે.
અને જો હવે મમ્મી બધી શાકભાજી લઈને આવી ગયા છે, તો ચાલો હવે આમ તે સાડા સાત થઈ ગયા છે, તો આપણે વિડીયોને જે એડિટ કરીશું અપલોડ કરીશું. તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરી દઈશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું આઠ વાગે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.